પંચમહાલ હાલોલના જુના ઝાંખરીયાથી ત્રિકમપુરા ગામને જોડતો માર્ગમાં બનાવેલ નાળું ધોવાયું. કોન્ટ્રાક્ટર દ્વારા કામ એસ્ટિમેટ મુજબ ન થતાં ડામર રોડમાં ભારે ગોબાચાળી. રોડ પર આવેલ નાળું વરસાદી પાણીમાં ધોવાઈ જતા રસ્તો બગડ્યો. ગામ લોકોએ સરકારને જમીન આપી વિકાસની આશા રાખી હતી, પરંતુ રોડ એક વર્ષમાં જ તૂટી ગયો. કોન્ટ્રાક્ટરને ફરિયાદ કર્યા છતાં ગંભીરતા લેવાઈ નહીં. હાલ ઝાંખરિયા તરફથી તિકમપુરા તરફ અવરજવર મુશ્કેલ. આરએનબી વિભાગ દ્વારા આ વિસ્તારમાં એકસો પચાસ કરોડથી વધુના ખર્ચે માર્ગો, કોઝવે, નાળા અને બોક્સ કન્વર્ઝનનું કામ. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી વ્યાપક ભ્રષ્ટાચારની શંકા. તપાસ થાય તો સરકારના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી શકે છે. Bureau report, Jamavat Gujarat.
ફળિયાનું ફાટા ફળિયા ગામ છે. અહીંયાથી તિકમપુરા, કાશીપુરા અને છેક તરખંડા સુધી રોડ નવો ગયા વર્ષે જ સરકારશ્રીએ બનાવ્યો આરએનબી વિભાગે. એ રોડ બનાવ્યા પછી ત્રણ મહિનાની અંદર જ રોડ બેસી ગયો હતો. એના વિડીયો તેમજ ફોટા મેં કોન્ટ્રાક્ટરશ્રીને અપલોડ કર્યા, છતાં એણે કીધું કે હું જોવડાવી લઉં છું. પછી બે ત્રણ વખત એને મેં વાત કરી ફોન દ્વારા કે ભાઈ, આ રોડ બેસી ગયો છે, અમારી જમીનો મોંઘા મૂલની જમીનો છે, અમે અત્યારે એક ઇંચ જમીન કોઈ છોડે એમ નથી, તે છતાં અમે આ રોડ રસ્તા માટે ચાર પાંચ ગામોના પબ્લિકને અવર જવર માટે આ રોડ બનાવેલો છે. ઉપરી પરિસ્થિતિમાં અમે સરકારશ્રીને જમીન આપી કે ભાઈ, રસ્તો થશે તો કાલે અમને ચોમાસું નહીં તો શિયાળું ગમે તે પાક લેશું તો અમને કામ લાગશે. પણ આ કોન્ટ્રાક્ટરે એવું બેકાર કામ કર્યું છે કે હું સરકારશ્રીને અને આરએનબી વિભાગને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એને જ્યાં બી પેનલ્ટી અથવા જે એની ડિપોઝિટ હોય એ જમા કરી અને આ રોડ નવેસરથી ફરીવાર બનાવવો જોઈએ.